નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, MS power GK platform પર આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાતી સાહિત્ય, જેમાં આપણે મીરાબાઈ પરિચય જોઈશું. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, સમયનો બગાડ કર્યા વગર મીરાબાઈ પરિચય. પ્રેમ દીવાની ઉપનામ કયા સાહિત્યકારનું છે? તો જવાબ છે મીરાબાઈ. પ્રેમ દીવાની ઉપનામ કયા સાહિત્યકારનું છે? જવાબ છે મીરાબાઈ. નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતી સાહિત્યના રાધા કોને ગણવામાં આવે છે? તો જવાબ છે મીરાબાઈ. ગુજરાતી સાહિત્યના રાધા એટલે મીરાબાઈ. ગુજરાતી સાહિત્યના રાધા એટલે મીરાબાઈ. નેક્સ્ટ પ્રશ્ન, મીરાબાઈના ગુરુનું નામ જણાવો. તો મીરાબાઈના ગુરુનું નામ રૈદાસ અથવા તો રોહિદાસ. મીરાબાઈના ગુરુનું નામ જણાવો તો રૈદાસ અથવા રોહિદાસ, બંનેમાંથી જે હોય તમે લખી શકો છો. નેક્સ્ટ પ્રશ્ન, મીરાબાઈની કઈ રચનાઓ ખ્યાતનામ છે? તો જવાબ છે પદો. મીરાબાઈની કઈ રચનાઓ ખ્યાતનામ છે? તો જવાબ છે પદો. મીરાબાઈના પદો એ ખ્યાતનામ છે. નેક્સ્ટ પ્રશ્ન, મીરાબાઈના પદો કઈ ભાષામાં પ્રાપ્ત થાય છે? જવાબ છે વ્રજ ગુજરાતી. મીરાબાઈના પદો વ્રજ ગુજરાતી ભાષામાં પ્રાપ્ત થાય છે. મીરાબાઈના પદો વ્રજ ગુજરાતી ભાષામાં પ્રાપ્ત થાય છે. નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતી સાહિત્યના પ્રસિદ્ધ કવિયત્રી મીરાબાઈને કોણે ઉછેર્યા હતા? તો જવાબ છે દાદારાવ દુદાજીએ. ગુજરાતી સાહિત્યના પ્રસિદ્ધ કવિયત્રી મીરાબાઈને કોણે ઉછેર્યા હતા? જવાબ છે દાદારાવ દુદાજીએ. નેક્સ્ટ પ્રશ્ન, ગોવિંદના ગુણ ગાશું પદ્યના કર્તાનું નામ જણાવો. તો જવાબ છે મીરાબાઈ. ગોવિંદના ગુણ ગાશું પદ્યના કર્તાનું નામ જણાવો. તો જવાબ છે મીરાબાઈ. નેક્સ્ટ પ્રશ્ન, રામ રાખે તેમ રહીએ ઓધવજી રામ રાખે એમ રહીએ કોની જાણીતી પંક્તિ છે? જવાબ છે મીરાબાઈ. રામ રાખે તેમ રહીએ ઓધવજી રામ રાખે તેમ રહીએ કોની જાણીતી પંક્તિ છે? તો જવાબ છે મીરાબાઈ. નેક્સ્ટ પ્રશ્ન, નરસીરા માયરા કૃતિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે મીરાબાઈ. નરસીરા માહેરા કૃતિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે મીરાબાઈ. નેક્સ્ટ પ્રશ્ન, હારે કોઈ માધવલ્યો પંક્તિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે મીરાબાઈ. હારે કોઈ માધવલ્યો પંક્તિના સર્જકનું નામ જણાવો. તો જવાબ છે મીરાબાઈ. નેક્સ્ટ પ્રશ્ન, મેરે તો ગિરધર ગોપાલ દુસરા ના કોઈ પંક્તિ કોની છે? તો જવાબ છે મીરાબાઈ. મેરે તો ગિરધર ગોપાલ દુસરા ના કોઈ પંક્તિ કોની છે? તો મીરાબાઈ. નેક્સ્ટ પ્રશ્ન, મુખડાની માયા લાગી રે પદ કોનું છે? તો જવાબ છે મીરાબાઈ. મુખડાની માયા લાગી રે પદ કોનું છે? તો મીરાબાઈનું. નેક્સ્ટ પ્રશ્ન, સત્યભામાનું રૂસણુંના રચયિતા જણાવો. તો જવાબ છે મીરાબાઈ. સત્યભામાનું રૂસણુંના રચયિતા જણાવો. તો મીરાબાઈ.
નેક્સ્ટ પ્રશ્ન, હતો નરસિંહ હતી મીરા, ખરા ઇલ્મી ખરા શુરા, આ વાક્ય કોણે કહ્યું છે? તો જવાબ છે કલાપી. હતો નરસિંહ હતી મીરા, ખરા ઇલ્મી ખરા શુરા, આ વાક્ય કોનું છે? તો કવિ કલાપીનું. નેક્સ્ટ પ્રશ્ન, મીરાના પદો ત્રીજા નેત્રની પ્રસાદી છે, આ વાક્ય કોણે કહ્યું છે? જવાબ છે બકા ઠાકોર. મીરાના પદો ત્રીજા નેત્રની પ્રસાદી છે, આ વાક્ય કોણે કહ્યું છે? જવાબ છે બકા ઠાકોર. બકા ઠાકોરે એવું કીધું હતું કે મીરાના પદો એ ત્રીજા નેત્રની પ્રસાદી છે. નેક્સ્ટ પ્રશ્ન, વર્ષ ઓગણીસો ને સાસઠમાં ન્યૂયોર્કમાં યોજાયેલ રાષ્ટ્રીય સંઘની સામાન્ય સભામાં કોણે મીરાનું હરિતુમ હરિ હરો જન કી ભીડ પદ ગાયું હતું? તો જવાબ છે એમ એસ સુબ્બુલક્ષ્મી. વર્ષ ઓગણીસો ને સાસઠમાં ન્યૂયોર્કમાં યોજાયેલ રાષ્ટ્રસંઘની સામાન્ય સભામાં કોણે મીરાનું હરિતુમ હરો જનકી ભીડ પદ ગાયું હતું? તો જવાબ છે એમ એસ સુબ્બુલક્ષ્મી. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવા મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને તમારા મિત્રો સાથે લિંક શેર કરવાનું ના ભૂલતા. Thanks for watching my video.